Welcome back. તો સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ ભાવેશ ગોરસિયા દિગ્દર્શિત ફિલ્મ થાતા થઈ ગયું તાતા થૈયા રિલીઝ થઈ ગઈ છે. કોમેડી અને એક્શનથી ભરપૂર છે ફિલ્મ. પીએસ પ્રોડક્શન હાઉસ દ્વારા રજૂ થયેલી નવીનતમ gujarati film. આ ફિલ્મમાં લોકપ્રિય અભિનેત્રી પાયલ, આંશી બારોટ છે, સાથે જ છે જાણીતા કલાકાર સંજય ગલસર, સંજય ચૌહાણ. આ ફિલ્મમાં બોલિવૂડના જાણીતા સિંગર અમન તીખરાનો અવાજ આપને મંત્રમુગ્ધ કરશે. ત્યારે આ ફિલ્મનું યોજાયું હતું ગ્રાન્ડ પ્રીમિયર, જેમાં ફિલ્મની સ્ટારકાસ્ટની શું લાગણી તે જાણીએ.
આ અમારા પ્રોડ્યુસર સાહેબ છે, આ અમારા પુષ્પાબેનના જમાઈ છે અને એક શું કહેવાય, હિંમત અને એક પગલું સાહસનું ભર્યું છે. ખરેખર વાર્તા અને વાત મજાની છે, દર્શાવવામાં પણ સરસ આવ્યું છે. તમને ચોક્કસ ગમશે, તો તમે નજીકના થિયેટરમાં જઈને જોવાનું ચૂકશો નહીં.
તો સોળ જાન્યુઆરીએ રિલીઝ થઈ ચૂકી છે તમારા નજીકના સિનેમામાં, તો આને જોવાનું ચૂકતા નહીં. આ કોમેડી ફેમિલી ફિલ્મ છે, જાઓ અને મોજ કરો.
તમને આ જોવાની ઘણી મજા આવશે. કેઓસ, કોમેડી, કન્ફ્યુઝન ભરપૂર છે આ ફિલ્મમાં, એટલે કોમેડી તો થવાની જ છે.
આજે બહુ જ ખુશી થાય છે કે અમારું મૂવી થતા થઈ ગયું તાતા થૈયા ફાઇનલી આજે રિલીઝ થઈ ગયું છે અને થિયેટરમાં ઓપન બી થઈ ગયા છે બધા શો. તો બધી પબ્લિકને એટલું જ કહીશ કે મૂવી જોવા જાઓ, તમારો રિસ્પોન્સ કહો, રિવ્યૂ આપો કે કેવું લાગ્યું અને અમને લોકોને સપોર્ટ કરો.
ફૂલી કોમેડી ફિલ્મ છે, મનોરંજન છે અને ઉત્તરાયણ પછી આજ રિલીઝ છે, તો તમને બહુ જ મજા આવશે ફિલ્મ જોવાની. ફૂલ્લી ધમાલ મસ્તી છે, તો પ્લીઝ સપોર્ટ કરજો ફિલ્મને.
અને the name is super happening અને એકદમ પ્લેફુલ નેમ છે, એવું જ એન્ટરટેનિંગ અને હેપનિંગ અમારું પિક્ચર પણ છે. લોકોને જોવાની બહુ જ મજા આવશે. અને ફિલ્મમાં મારું જે કેરેક્ટર છે ને, એક ગુસ્સેલ વાઈફનું કેરેક્ટર છે, સો વાઈફ્સને પણ બહુ જ મજા આવશે જોવાની. So do go and watch out the film.
તો થાતા થઈ ગયું તાતા થૈયા ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે. આ ફિલ્મ દર્શકોના દિલ જીતવામાં કેટલી સફળ રહી છે તે જાણીએ.
બહુ જ સરસ, બહુ જ ફૂલ લેન્થ કોમેડી છે અને સિરિયસલી જેટલા પણ દર્શકો છે બધાને એક અપીલ કરું છું કે ચોક્કસથી મૂવી જોજો. સિરિયસલી તમને એટલી મજા આવશે કે વાત ના પૂછો.
ના, બહુ જોરદાર મૂવી હતું અને ખરેખર એક્શન સાથે રિમિક્સ બહુ એકદમ સારું બનાવ્યું હતું અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીની આ શરૂઆત. આ મૂવી બી બધા ઘણા બધા લોકો સપોર્ટ કરો ગુજરાતી ઇન્ડસ્ટ્રી, તો ધીરે ધીરે બૂમ આવશે અને બોલિવૂડ લેવલે ઇઝીલી પહોંચી જશે.
આ બહુ મસ્ત પિક્ચર છે, બહુ જ મજા આવી ગઈ, એકદમ સુપર્બ છે. ફેમિલીની સાથે જોવાય જેવું પિક્ચર છે, એકદમ સુપર પિક્ચર છે.
બહુ કોમેડી મૂવી છે, એકવાર તો જોવી જ જોઈએ, બહુ મજા આવશે.
બેઝિકલી આ બહુ કોમેડી મૂવી છે, કંઈક કરવા જતા હતા ને કંઈક થઈ ગયું. So it's a family recommended movie.